નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઉત્તર ભારતની જે નદીઓ છે એનો ક્રમબદ્ધ લાઈનસર પહેલી નદી ગઈ, બીજી નદી ગઈ, ત્રીજી નદી ગઈ, તો કેટલાક એના ક્રમ આપેલા છે, તો એ આપણે જોઈએ. તો એમાં સૂત્ર છે ભાઈ ઉત્તર ભારતની ક્રમબદ્ધ નદીનું કે સીન જે ચી રા બી સ. શું કહેવાનું ભાઈ? સીન જે ચી રા બી સ. સી એટલે ભાઈ સિંધુ નદી, જે એટલે ઝેલમ નદી, ચી એટલે ચિનાબ નદી, રા એટલે રાવી નદી, બી એટલે બિયાસ નદી, સ એટલે સતલુજ નદી. તો પહેલી અહીંયા નદી છે ભાઈ આ સિંધુ નદી છે. કઈ નદી છે આ? સિંધુ નદી. સિંધુ નદીને બીજી 5 નદીઓ મળે છે. કેટલી નદીઓ મળે છે? 5. આ સિંધુ નદી ભારતના ખાલી કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં લેહ જિલ્લામાંથી એન્ટર થાય છે. તો પહેલું સિંધુ નદી છે. બીજા નંબરની જ્યાં બીજી નદી છે એ ભાઈ ઝેલમ નદી છે. ત્રીજા નંબરે કે ચિનાબ નદી છે. એના પછી આ રાવી નદી છે. એના પછી આ બિયાસ નદી છે અને આ નદી કઈ છે ભાઈ? સતલુજ. તો આ બધી નદી પાકિસ્તાનના પઠાનકોટ પાસે આ 5 નદીઓ કોને મળે છે? સિંધુ નદીને મળે છે. પછી સિંધુ પાકિસ્તાનમાંથી આગળ જઈને અહીંયા કોને મળી જાય ભાઈ? તો એ અરબ સાગરને મળી જાય છે. તો જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને આપણા મિત્રોને સબસ્ક્રાઈબ કરાવજો.